GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
2025ના રોજ રિલીઝ થયેલી એક ગુજરાતી ફિલ્મ છે, જે કોમેડી અને સસ્પેન્સનું સંયોજન છે. ફિલ્મની વાર્તા મલિક નામના રહસ્યમય પાત્રની આસપાસ ફરે છે. પ્રારંભિક ફિલ્મનું રેટિંગ 6 બાય 10 છે, જેની ઓળખ અને ઈરાદા અંગે દર્શકો શંકાના દાયરામાં રહે છે. અંત સુધી. દરેકની પાસે એક વાર્તા હોય છે, પરંતુ કેટલીક વાર્તાઓ એવી હોય છે કે
બની છે. અમે મહેનત કરી અને ઘણી સરસ બનાવી છે ફિલ્મ અને મને પૂરી ખાતરી છે કે પ્રેક્ષકોને આ ફિલ્મ ગમશે, માલિકની વાર્તા. પણ ફિલ્મની વાર્તા શું છે એ કહેવું અત્યારે મુશ્કેલ છે, કારણ કે મુશ્કેલ એટલા માટે કે તો પછી પ્રેક્ષકોને જોવાની મજા નહીં પડે. ફિલ્મમાં ઘણી બધા હાસ્યની મોમેન્ટ્સ છે, રહસ્ય છે, ઘણી બધી એ રીતે સરસ સરસ રીતે મોમેન્ટ્સ છે જે આમાં આવરી લેવાય છે. એટલે જે જોવાની મજા પડશે એ વાર્તા સાંભળીને નહીં, પણ વાર્તા જોઈને મજા પડશે.
અચ્છા સર, અત્યાર સુધી આપણું કેમેસ્ટ્રી હસવાનું એના છે, આની અંદર આપણું કિરદાર શું હોય?
સમજો નહીં હું. આ એમ ખીચડીમાં તો મારો કોમેડી રોલ છે અને બીજા પણ કર્યા છે, પણ આમાં લાઇટર મોમેન્ટ છે, પણ આ ફિલ્મ કોમેડી ફિલ્મ નથી. કે આમાં ઘણી બધું રહસ્ય એમાં છે, ઘણું, એટલે હાસ્યની મોમેન્ટ્સ મળશે, પણ કોમેડી ફિલ્મ નથી આખી. એ ધ્યાનમાં રાખીને પ્રેક્ષકો જોવા જવું જોઈએ, પણ મજા પડશે, રસપ્રદ ફિલ્મ છે.
ઇન્ટરેસ્ટિંગ છે. માલિકની વાર્તામાં માલિક અનંગ દેસાઈ છે, હું માલિકનો સેવક છું અને માલિકની હાય હા હાય હા, એમનો પડ્યો બોલ ઝીલું છું, એમનું બધું જ માનું છું. અને અમારા બંને વચ્ચેનું જે જે અમારી બંને વચ્ચેની જે કેમિસ્ટ્રી છે is very interesting, very comical also, emotional also, serious also. એક બહુ જ સ્વાદિષ્ટ થાળી બની છે આ આખી ફિલ્મ.
ઓડિયન્સને શું મેસેજ?
ઓડિયન્સને મેસેજ એ આપવાની કે સારી ફિલ્મો જુઓ, સારી ફિલ્મોને પ્રોત્સાહન આપો, સારા ડિરેક્ટરને અને સારા પ્રોડ્યુસરને સપોર્ટ કરો.
આ પિક્ચર જે છે ને, એ એટલી અલગ ટાઈપની ફિલ્મ છે ને કે એનું જે સ્ક્રીન પ્લે થયો છે, સ્ટોરી જે છે અને જે અટપટા કેરેક્ટર્સ છે, આ પ્રકારની ફિલ્મ ભાગ્યે જ બનતી હોય છે, જે તમને એન્ટરટેન કરશે, તમને હસાડશે, તમને કન્ફ્યુઝ કરશે, સસ્પેન્સ ક્રિએટ કરશે, ડ્રામા ક્રિએટ કરશે. So it's a very different type of a cinema, જે ગુજરાતીમાં પ્રથમવાર થયું છે કે એક સાથે એક જ શિડ્યુલમાં બે પિક્ચરના શૂટિંગ થઈ ગયા. એટલે આ પિક્ચર માલિકની વાર્તા એ બે પાર્ટમાં બનેલી ફિલ્મ છે, જે અત્યારે તમે જોઈ રહ્યા છો. 17મી જાન્યુઆરીએ માલિકની વાર્તા રિલીઝ થયું છે. એના પછી સેકન્ડ પાર્ટ પણ જલ્દીમાં જલ્દી રિલીઝ થશે. મારા માટે આજનો દિવસ એટલા માટે ખાસ છે કે કોઈ પણ એક્ટર ઇન ઇન્ડિયન હિસ્ટ્રી એક સાથે એક જ દિવસે ત્રણ પિક્ચર રિલીઝ નથી થયા. It's a very big thing for me, so I am extremely excited કે એક આ માલિકની વાર્તા રિલીઝ થઈ છે, એક બાજુ છૂટાછેડા નામની પિક્ચર જે મારી વાઈફ મોના થીબા કનોડિયા સાથે છે, જે અમે after 10 years of gap A film કરી છે, અને બીજી અમારી ફિલ્મ છે તારો થયો, અદ્ભુત પ્રકારની ફિલ્મ. એટલે આવી રીતે ત્રણ ત્રણ ફિલ્મ એક સાથે રિલીઝ થઈ છે. I am really blessed, I am really happy and really excited. Thank you.
All the best.